Arvalli જિલ્લાના મેઘરજ વિસ્તારમાં આજે પશુપાલકોનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. દૂધના ભાવમાં ઘટાડા અને માલધારીઓની અવગણન સામે પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા છે. મેઘરજના મુખ્ય બજારમાં પશુપાલકોએ દૂધ ભરેલા ટેમ્પાઓને રોકી દીધા અને દૂધના can road ઉપર ઢોળી દીધા. આ ઘટનામાં ત્રણ રસ્તા વિસ્તારમાં દૂધની નદીઓ વહેતી જોવા મળી હતી. રોડ ઉપર દૂધ ફેલાતા આખો વિસ્તાર અચંબિત રહ્યો. પશુપાલકોનું કહેવું છે કે દૂધના ભાવમાં સતત ભિન્નતા અને ન્યાય મળતો ન હોવાથી તેઓ આંદોલન કરવા મજબૂર બન્યા છે. તેઓએ અનેક વખત તંત્ર અને દૂધ ડેરીઓ સમક્ષ રજૂઆત કરી હોવા છતાં કોઈ સુનાવણી ન થતાં હવે રસ્તા પર આવી વિરોધ નોંધાવવાનો રસ્તો પસંદ કર્યો છે. આજે બે ટેમ્પાઓ ભરેલા દૂધના કેન રસ્તા પર ઢોળવામાં આવ્યા હતા. દૂધ વહેતા દ્રશ્યો સ્થાનિક વેપારીઓ અને સામાન્ય નાગરિકોમાં પણ ઉગ્ર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પશુપાલકો કહે છે કે હવે મૌન નહીં રાખી શકાય. જો તાત્કાલિક દૂધના ભાવમાં સુધારો નહીં થાય તો આંદોલન રાજકીય અને જિલ્લા વ્યાપી સ્વરૂપ લઈ શકે છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે હજુ આ આંદોલન વધારે ઉગ્ર બનવાની શક્યતા છે. વિસ્તારના અન્ય પશુપાલકો પણ આ મુદ્દે એક થવા લાગ્યા છે અને આગામી દિવસોમાં દૂધ સપ્લાયમાં વિક્ષેપ આવવાની આશંકા વ્યાપક બની છે.
અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને 9% જે ભાવ આપેલો છે એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે 20થી 25% માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને.